કેમ કે ડીઝલ પતી ગયું આજે. જો કે અત્યારે ત્રણ ને દસ થઈ છે હમણાં ને ડીઝલ પતી ગયું આજે. જો બગલા પણ હવે ઊભા રહી ગયા છે. બાકી તમને જો કોટો બતાવું, ડીઝલ સવારે ટાંકી ફૂલ કરી હતી સવારે, I mean તો એટલું બધું નહોતું, પણ ત્રીસ પાંત્રીસ લીટર જેવું ડીઝલ હશે. ટ્રેક્ટર અત્યારે બધું ફૂંકી નાખ્યું છે, ડીઝલ પતી ગયું છે ને હવે અત્યારે મસ્ત વ્યૂ લાગે છે. સાડા ત્રણ થવા આપણે એટલા વાગ્યા છે એટલે મસ્ત વ્યૂ અત્યારમાં લાગે છે. હવે થોડીક વાર અહીંયા ઊભું રહેવું પડશે, કેમ કે ઘરે ફોન કર્યો છે શેઠને, એટલે શેઠ હવે ડીઝલ લઈને આવે ત્યારે પૂરશું, પાછું ચાલુ કરશું રોટોને. સવારના અહીંયા મારતા હતા રોટો, પણ હવે ડીઝલ પતી ગયું છે ને. આવું મારા સાથે ક્યારે થાય ખબર? જ્યારે હું આમ બહુ દૂર હોય ને ઘરથી, ત્યારે આ ડીઝલ પતી જ જાય, એટલે પાછું ઘરે ફોન કરવાનો, એટલે અડધો કલાક કલાક એમ જતો રહે. બાકી સાંજ સુધી ટ્રેક્ટર ચાલુ હોય તો ડીઝલ ફૂંકારી જ નાખે.